નમસ્કાર દર્શક મિત્રો, To The Point માં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, To The Point માં આજે આપણે વાત કરવાના છીએ, લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી પૂરી થઈ, તેનું પરિણામ પણ આવ્યું અને હવે જે મોદી NarendraModi ની વાત કરીએ તો ત્રીજી વખત તેમણે વડાપ્રધાન પદના શપથ લીધા અને સાથે બોતેર મંત્રી મંડળ સાથે તેમણે ગઈકાલે શપથ લીધા હતા. તેમાં Gujarat ની વાત કરીએ તો Gujarat માંથી ખાસ જે આજે ચર્ચા આપણે વાત કરવાની છે, જે પ્રદેશ પ્રમુખ જે અત્યાર સુધી હતા, જે પ્રકારે હતી સી આર પાટીલ, કે જેમને કેન્દ્રમાં સ્થાન મળ્યું છે અને હવે જ્યારે તેની ખુરશી ખાલી થઈ છે Gujarat માં પ્રદેશ પ્રમુખની, ત્યારે તેમના સ્થાને કોણ હશે તેની ચોક્કસથી ચર્ચાઓ કે જેણે વેગ પકડ્યું છે. હવે તેની જ આપણે વાત કરીશું. ઘણા બધા નામ ચર્ચામાં છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી જેને આપણે જાણીએ છીએ, ભૂતકાળ આપણે વાત કરીએ તો જે નામ ચર્ચામાં હોય છે તે નામ નથી આવતું અને કંઈક બીજું જ નામ કે જે ભારતીય જનતા પાર્ટી જાહેર કરતી હોય છે. ત્યારે આ વખતે પણ નામ તો ઘણા બધા ચર્ચામાં છે. ઓબીસી સમાજના પણ જે ચહેરાઓ છે જેમનું સંગઠનમાં મજબૂત પકડ છે, આ સિવાય સૌરાષ્ટ્રના જે પાટીદાર ચહેરાઓ છે તેમની ખાસ કરીને વાત કરીએ, ક્ષત્રિય સમાજમાંથી એક નામ ચર્ચામાં છે, ઠાકોર ક્ષત્રિય સમાજમાંથી આપણે નામ એક ચર્ચામાં છે, બ્રાહ્મણ સમાજનું એક નામ ચર્ચામાં છે કે જેમને ખાસ સંગઠનમાં પકડ આ બધાની મજબૂત છે. ત્યારે આ તમામની વચ્ચે નામ કયા ફાઇનલ થાય છે તેના પર ચોક્કસથી નજર રહેવાની છે. અને જે નામો ચર્ચામાં છે, મયંક નાયકની વાત કરીએ, અમિત ઠાકરની વાત કરીએ, પ્રદીપસિંહ જાડેજાની વાત કરીએ, ગોરધન ઝડફિયાની વાત કરીએ, જગદીશ વિશ્વકર્મા, દેવુસિંહ ચૌહાણ, આ તમામ નામો એવા છે કે જે ચર્ચામાં છે, પરંતુ નામ આમાંથી કોઈ બીજું પણ હોઈ શકે છે, કોઈ સરપ્રાઇઝ નામ પણ હોઈ શકે છે, જે પ્રકારે આપણે ભૂપેન્દ્ર પટેલના સમયે જે મુખ્યમંત્રીમાં આપણે જોયું છે. હવે કયા કયા નામ ચર્ચામાં છે તેની વાત કરીએ, હવે શું રહેશે તમામ સમીકરણો તેમાં તેના પર ચોક્કસથી આપણે ચર્ચા કરવાના છીએ. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે મારી સાથે મયંક વ્યાસ અને સાથે જ પ્રશાંત ગઢવી, બંને રાજકીય વિશ્લેષક છે, બંનેનું સ્વાગત છે. પ્રશાંતભાઈ, સૌથી પહેલાં તો બીજેપીની ખાસ વાત કરીએ, જે મુખ્યમંત્રી સમયે આપણે જોયું, ભૂપેન્દ્ર પટેલના સમયે ઘણી બધી આપણે ચર્ચા કરી હતી, સતત ચર્ચાઓ કરી કે આ નામ ચર્ચામાં, આ નામ ચર્ચામાં, પરંતુ જે નામ વિચાર્યું નહોતું એ ભૂપેન્દ્ર પટેલનું નામ આવ્યું. હવે પ્રદેશ પ્રમુખની વાત છે, આપની દ્રષ્ટિએ જ્ઞાતિ સમીકરણ ખાસ કેટલું આમાં ધ્યાન આપવામાં આવી શકે છે આ પ્રદેશ પ્રમુખમાં?
જે રીતે મુખ્યમંત્રીના નામમાં ઘણી બધી ચર્ચા પછી પણ ભૂપેન્દ્રભાઈનું નામ આવ્યું, એવી જ રીતે પ્રદેશ પ્રમુખ વખતે પણ આજ થયું હતું બે હજાર વીસમાં કે સી આર પાટીલનું નામ કોઈએ મનમાં ધાર્યું નહોતું અને એ વખતે પણ અલગ અલગ ઘણી અટકળો થતી હતી, આને બનાવશે, આને બનાવશે.
પણ બીજેપીનો ઇતિહાસ જુઓ અને પાર્ટીનું બંધારણ જુઓ, એના આધારે તમે ભૂતકાળ ચેક કરો તો ક્ષત્રિય અને પાટીદાર સિવાય એમણે ક્યારેય કોઈ બીજા સમાજને, વર્ગને પ્રદેશ પ્રમુખ માટે પ્રાધાન્ય આપ્યું નથી. આની પહેલાની આખી હિસ્ટ્રી મૂળ શું છે, ભારતીય જનતા પાર્ટી પાટીદાર પ્રેશરમાં બહુ હોય છે, એટલે કાં મુખ્યમંત્રી અને કાં પ્રદેશ પ્રમુખ પાટીદાર આપે છે. અત્યારથી તમે જોઈ લો, સી આર પાટીલ પહેલા તમે જુઓ તો પછી એ જીતુભાઈ વાઘાણી હોય, આરસી ફળદુ હોય, પુરુષોત્તમ રૂપાલા હોય, બધા જ પાટીદાર, અને બાકી ક્ષત્રિયોમાંથી રાજેન્દ્રસિંહ રાણા અને વજુભાઈ વાળા આપેલા છે. તો હવે અત્યારે હું એવું માનું છું કે પાટીદાર મુખ્યમંત્રી છે, તો પ્રશ્ન નંબર એક કે શું મુખ્યમંત્રી એઝ it is Patidar પાંચ વર્ષ રહેવાના છે બે હજાર સત્યાવીસ સુધી, તો અન્ય કોઈ સમાજને સ્થાન મળે? અને આપે જેમ નામની ચર્ચા કરી ઓબીસી હોય તો શું અને બીજું કોઈ હોય તો શું? પણ નોર્મલી બીજેપીની જે મેન્ટાલિટી રહી છે એ પ્રમાણે સવર્ણ વર્ગમાંથી જ આવે, એ ભલે ઓબીસી, આદિવાસી કે દલિત સમાજમાંથી ક્યારેય કોઈને એવું પ્રાધાન્ય ના આપે કે આખી પાર્ટીની લાઈન ચલાવતા હોય. એટલે માનો કે આપણે વાત કરીએ તો બીજેપી બ્રાહ્મણ, જૈન અને પાટીદાર વર્ગને પ્રાધાન્ય આપવાનું થાય, અને હાલમાં પાટીદાર મુખ્યમંત્રી તો ડેફિનેટલી બ્રાહ્મણ કે જૈન સમાજનો ચહેરો આવે, સપોઝ એક્ઝામ્પલ, તો આપે બી નામની ચર્ચા બ્રાહ્મણમાંથી કોઈ હોઈ શકે છે. અને જો અત્યારે ક્યાંક પાર્ટીની જ્ઞાતિગત કટોકટી ચાલતી હોય, કારણ કે જે રીતે પરિણામ આવ્યા છે, જે રીતે હવે આગામી સમયમાં ચૂંટણીઓ બીજી અહીંની આવવાની છે આપણી નગર નિગમની એ બધાની, તો એને ધ્યાનમાં રાખીને કોઈ ઓબીસી ચહેરાને બનાવે છે કે કેમ, એ બાબતમાં હું તો કન્ફ્યુઝ છું જ, કારણ કે ભાજપ ક્યારેય કોઈને ન બનાવે પાટીદાર કે બ્રાહ્મણ વગર. બહુમાં બહુ તો નાના મોટા એટલે ક્ષત્રિય સમાજમાંથી કદાચ કોઈ લાવે, અથવા તો જે ઉપર ફ્રી પડ્યા છે, જેમ કે આપણે રૂપાલા સાહેબની ચર્ચા કરીએ, દેવુસિંહ ચૌહાણની વાત કરીએ, કે જે લોકોએ ક્યાંક ને ક્યાંક લોકસભામાં ચૂંટણીમાંથી લઈને બાકી બધી જગ્યાએ નરેન્દ્રભાઈ મોદીની વફાદારી રાખી.
પણ વિવાદ કે કોઈ એવી વાત હોય છે તો તેમને જે પ્રકારે નથી જે પ્રકારે કરતા પ્રાધાન્ય નથી આપતા, આપણે જોયું છે. તેમાં રૂપાલાનું ક્ષત્રિય આંદોલન પણ ક્યાંક ને ક્યાંક તેમને નડી શકે છે, એટલે તેમના નામની ચર્ચા નથી થઈ રહી, એવું પણ કદાચ હોઈ શકે છે. બ્રાહ્મણ સમાજમાંથી અમિત ઠાકરની વાત કરીએ, મયંક નાયકની વાત કરીએ, આ બે ચહેરા, અને ખાસ કરીને પાટીદારમાંથી વાત કરીએ તો રજની પટેલનું નામ પણ ચર્ચામાં છે, ગોરધન ઝડફિયાનું નામ પણ ચર્ચામાં છે. આપની દ્રષ્ટિએ આ ચાર નામમાંથી કોની શક્યતા સૌથી વધારે છે?
મુખ્યમંત્રી ખરેખર આગળ જતા રાજીનામું આપવાના હોય અને મુખ્યમંત્રી જ બદલવાના હોય અહીંયા Gujarat માં, તો પાટીદાર પ્રદેશ પ્રમુખ સો ટકા આવે. અને એમાં રજનીભાઈ એટલા માટે, કારણ કે મહામંત્રી પદે ચાલુ છે, એમની એક સિક્કો છે અને અત્યારે હાલમાં એક જ મહામંત્રી છે કાર્યરત, રજનીભાઈ પટેલ. બીજા વિનોદભાઈ ચાવડા છે, પણ લગભગ એમના પીએ જેવા છે, એટલે રજનીભાઈ કે એટલું જે કરે છે, એટલે તો પાટીદાર ચહેરા તરીકે રજનીભાઈનું નામ પરફેક્ટલી સૂટ બેસે છે. ગોરધનભાઈ ઝડફિયા ઘણા સમયથી આમ જે મોટી જવાબદારીથી વિમુખ છે, એટલે ક્યાંક ને ક્યાંક એમને પણ આ તક એટલા માટે આપી શકાય કે અમદાવાદ પૂર્વની લોકસભાની ટિકિટ ફાઇનલ છે, ફાઇનલ છે, ફાઇનલ છે, એના ચક્કરમાં એમની ટિકિટ ના મળી, ના પ્રદીપસિંહ જાડેજાને આપી અને આમને હસમુખભાઈને રિપીટ કરવા પડ્યા. એટલે ગોરધનભાઈ ઝડફિયા પણ આપણે વિચારી શકીએ છીએ. બીજા અન્યમાં જેમ તમે કીધું મયંકભાઈ નાયક, હવે મયંકભાઈ બહુ નવો ચહેરો છે, રાજ્યસભામાં મોકલ્યા, ગાંધીનગરના પ્રભારી હતા, એ અમિતભાઈના ખાસ માણસ તરીકે, પણ સંગઠનનો એવો અનુભવ નથી કે પ્રદેશ પ્રમુખ તરીકે ચાલે. એટલે અને અમિત ઠાકર તો હવે એ તો રાષ્ટ્રીય યુવા મોરચાના પ્રમુખ હતા, સંગઠનનો પુષ્કળ અનુભવ છે એમને. અને અત્યારની જે લિક્વિડ પરિસ્થિતિ ભાજપમાં ઊભી થઈ છે, કારણ કે ક્યાંક નારાજગી છે, ક્યાંક સંગઠન નબળું પડતું જાય છે, એકસો છપ્પન આવી છે પણ સંગઠન અંદરથી બોધું છે, એ પીઓપી જેવું સ્ટ્રક્ચર છે અત્યારે ભાજપનું. પીઓપી બહારથી બહુ જ સરસ લાગે, પણ એક ગુમ્મો મારો એટલે પીઓપી તૂટી જાય. એમ અત્યારે પીઓપી જેવા ભાજપના સ્ટ્રક્ચરમાં અમિત ઠાકર જેવા નેતા સો ટકા એને બેલેન્સ કરી શકે છે બધી રીતે, અને બંને બાજુ સરકાર અને સંગઠનમાં તાલમેલ લાવી શકે છે. પણ આ જેમ આપણે બધા નામ ચર્ચા કરીએ કંઈક નવું જ નામ આગળથી આવે, એટલે મયંક નાયક હું માનું છું ત્યાં સુધી ન હોઈ શકે, કારણ કે કેપેસિટી નથી. હવે ભાજપને કેપેસિટી વગરનો માણસ નહીં પોસાય. પ્રદીપસિંહ જાડેજા એ કેપેસિટી ધરાવે છે, પણ એ સંગઠનના એવા માણસ નથી. આઈડિયલી સંગઠનનો માણસ હોવો જોઈએ જેને ખબર હોય લોકો જોડે કામ કરવાનું છે. જગદીશ વિશ્વકર્મા અમદાવાદ શહેર પ્રમુખ હતા, પણ એરોગસી એટલી બધી છે કે લીડર તો એચઆર મેનેજર જેવો હોવો જોઈએ, બધા જોડે હસી મળીને ખુલીને વાત કરે, લોકોને સમજે અને નીચેથી છેક ઉપર સુધીની માહિતી સારી રીતે લઈને સારી રીતે કન્વે કરે. જ્યારે જગદીશભાઈ એરોગન્ટ માણસ છે, એમની એરોગસીની બહુ જ બધી ફરિયાદો હાલમાં પણ આવે છે, મંત્રી તરીકે, શહેર પ્રમુખ તરીકે પણ આવી હતી. અને દેવુસિંહ ચૌહાણ એક ઓબીસી ચહેરો સારો છે અને નિખાલસ બી છે, હસી ખુશીને વાત કરે, પણ પછી છેલ્લે એને એ કાચા કાનના માણસ છે એટલે એને એટલું જ કરે જે એને ઉપર કરાવડાવવું હોય. આ બધામાં મને એવું લાગે છે ભાજપ સો ટકા સર્વ સ્વીકૃત એક માણસ, જે અમિત ઠાકરની વાત થઈ, જે ગોરધન ઝડફિયાની વાત થઈ, આ બધા એવા નામ છે જે સર્વ સ્વીકૃત નામ હોય, કોઈ ગંદકી ના કરે રાજકારણની ત્યાં.
નામો તો ચર્ચા કરી, આપણી સાથે એ પણ ચર્ચા કરીશું, પરંતુ સી આર પાટીલની વાત કરીએ, જે પ્રકારે સંગઠનમાં અને કાર્યકરોમાં તેમની જે મજબૂત પકડ હતી, જે પ્રકારના કાર્ય કે જે તમામ જે કાર્યકરો છે તેમની પાસે કરાવડાવતા હતા, જે પ્રકારે થતા હતા, છેલ્લે છેલ્લે લોકસભા પહેલાં જરૂરથી આપણે વિવાદો જોયા છે ભારતીય જનતા પાર્ટીમાં, પરંતુ સી આર પાટીલે જે સ્ટાન્ડર્ડ કાર્યકર્તો કાર્યકરો સાથેનું સેટ કર્યું છે તે જ હવે નવા પ્રદેશ પ્રમુખ જે પણ આવશે તેની પણ એક પડકાર રહેશે કે તમામ કાર્યકરો સાથે એ જ પ્રકારનું મજબૂત સંગઠન રાખવું. આપની દ્રષ્ટિએ કેટલું પડકાર રહેશે અત્યારને, કારણ કે વિવાદ એક બાદ એક સામે આવી રહ્યા છે?
સૌથી મોટો વિવાદ તો ભારતીય જનતા પાર્ટીને ક્ષત્રિય સમુદાયને નારાજગીનો સામનો કરવો પડશે અને એ પાલિકા, પંચાયતો અને મહાપાલિકાની બધી ચૂંટણીઓમાં એ જબરજસ્ત રીતે આવશે. અત્યારે લોકસભાની ચૂંટણીમાં મોટો મત વિસ્તાર હોવાને કારણે અને મર્યાદિત મતો હોવાને કારણે એ બહુ સપાટી પર આવ્યો નથી, પરંતુ આ વસ્તુ કારણ કે હવે શું થશે કે કોંગ્રેસ દ્વારા જે રીતે આ ક્ષત્રિય આંદોલનના મામલાને ઉછાળવામાં આવ્યો, બીજું કે ભાજપની અંદરના ઘરના ઘાતકીઓને પણ જે જે તક મળી ગઈ ભાજપના નેતાઓની સામે અને બધાની સામે વેરની વસૂલાત કરવાનો, એ એ એ એ પણ એ બાબતે પણ આ ક્ષત્રિય આંદોલનમાં બહુ મોટો ભાગ ભજવ્યો છે. એટલે એ રીતે જોઈએ તો બંને પક્ષે આ અંદરના સંતોષ અને વિરોધ પક્ષ પડકાર અને સાથે સાથે આગામી બધી ચૂંટણીઓમાં ભારતીય જનતા પાર્ટીને કેન્દ્રમાં જે રીતે દબા ભોપાળું થયું એવું ભોપાળું ના થાય એવા પ્રકારે આગળ વધારવાની જરૂરિયાત રહેશે. એટલે જે કોઈ નવા પ્રદેશ પ્રમુખ તરીકેનો ચહેરો આવશે એ સર્વસ્વીકૃત રહેશે અને અને એવા પ્રકારનો ચહેરો આવશે જે ડેશિંગ હોવો જોઈએ એ અને સાથે સાથે સૌને ચાલીને સૌને સાથે રાખીને ચાલનારો માણસ હોવો જોઈએ. અને અને જો એ જે રીતે સી આર પાટીલની આપણે વાત કરી તો સી આર પાટીલે જે પરિમાણો પ્રસ્થાપિત કર્યા છે અને જે રીતે એમની કાર્યશૈલી રહી છે અને એકસો છપ્પન અને હવે તો એકસો એકસઠ થઈ ગઈ, એટલે એટલે એ રીતે બધી જોઈએ તો વિધાનસભાની બેઠકોમાં તો એ રીતે હવે બધી સ્થાનિક ચૂંટણીઓની અંદર પણ ભારતીય જનતા પાર્ટીનો ડંકો આ રીતે બજાતો રહે એ એ એ બહુ મોટી જરૂરિયાત છે. અને
આપને અવાજ આવી રહ્યો છે? જી, મયંકભાઈનું નેટવર્ક ઇસ્યુ ચોક્કસથી આ વિશે આપણે આગળ એમની પાસે ચર્ચા કરીશું, જોડાશે ત્યારે. પરંતુ પ્રશાંત,
નેતાને શોધવા એ બત્રીસ લક્ષના એવાને જરા મુશ્કેલી જરૂર છે. અને ભારતીય જનતા પાર્ટીની નેતાગીરી આપે જે રીતે ભાઈ પ્રશાંતભાઈ જે વાત કરી કે એકદમ આશ્ચર્ય સર્જવા માટે અત્યંત માહેર છે અને ટેવાયેલી છે, કોઈ આશ્ચર્યજનક નામ આવે તો નવાઈ નહીં. મને એક આ બીજેપીની જે વાત કરી ને પ્રશાંતભાઈ, એમાં એક જેનું નામ જૈન એટલે કે માનનીય માજી મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું નામ પણ સૂઝે છે, કારણ કે એક એવો ચહેરો જોઈશે કે જે બધા લોકો એની વાત માને. જીતભાઈ ઠાકર બહુ સારા સંગઠનમાં ભૂતકાળમાં નીવડેલા છે અને યુવા ભાજપમાં એમણે બહુ મોટું કામ કરેલું છે, વિદ્યાર્થી પરિષદથી માંડીને બધે. એટલે પણ તે છતાં પણ હજી થોડાક બીજા બધાના પ્રમાણમાં જુનિયર પડે પણ અસરકારક જરૂર છે. અમિતભાઈ ઠાકરનું પણ બહુ આશાસ્પદ નામ છે. બાકી મયંકભાઈ નાયક, જગદીશભાઈ વિશ્વકર્મા, એની પણ મર્યાદા જે આપણે વ્યક્ત કરી એ સાથે હું સહમત છું. એક પ્રદીપસિંહજી જાડેજાનું નામ પણ જે આવી રહ્યું છે, કારણ કે હવે ક્ષત્રિય ચહેરો જો મૂકવામાં આવે તો ક્ષત્રિય સમુદાયની જે નારાજગી છે એને કદાચ કોમ્પેન્સેટ કરવાની કોશિશ થઈ શકે. એ માટે એક આઈ કે જાડેજાનું નામ પણ સૂચવાય છે કે વિચારાઈ શકી છે. એવું પણ બને કે આઈ કે જાડેજાને આવી જવાબદારી સોંપવામાં આવે. આઈ કે જાડેજા મંત્રી તરીકે અને પછી જે અમલીકરણ સમિતિ, કાર્યક્રમ અમલીકરણ સમિતિના વડા તરીકે એમણે ઘણો બહોળો અનુભવ ધરાવે છે અને અત્યાર સુધીની સ્થિતિએ જોઈએ તો છેલ્લા એ એક દોઢ દાયકાથી એમની રાજકીય રીતે પરોક્ષ રીતે તો ઘણી ઉપેક્ષા થતી હોય એવી છાપ ઉપસે છે. એટલે આઈ કે જાડેજા, પ્રદીપસિંહજી જાડેજા, વિજય રૂપાણી એવા પ્રકારના કોઈ નેતાને આ જો પ્રદેશ પ્રમુખની, નવા પ્રદેશ પ્રમુખની જવાબદારી સોંપવામાં આવે તો જે રીતે જે પ્રસ્તાવિત પરિમાણો જે પાટીલ સાહેબે જે કર્યા છે એ એ એ કદાચ થોડા આગળ લઈ જઈ શકાય.
મયંકભાઈ, આપે અન્ય નામ પણ જણાવ્યા, આઈ કે જાડેજા, વિજય રૂપાણી સહિત નામ જણાવ્યા. હજી કોઈ એવું નામ રહી જાય છે કે પછી જે આપણે મુખ્યમંત્રી સમયે ચર્ચા નહીં કરી હોય કે આપણે આ જ નામો પર ચર્ચા કરીએ? અત્યારે હજી કોઈ નામ એવું આપને ધ્યાનમાં આવી રહ્યું છે કે આના નામ પર પણ વિચાર થઈ શકે છે, જે છેલ્લે કોઈ સરપ્રાઈઝ મળે તો આપણને?
ભાજપના તો એકદમ એકદમ આમ શું કહેવાય છે કે કેવા કેવા સરપ્રાઈઝ કાઢે ને કઈ કોઈને સમજાય નહીં એવા પ્રકારની એ બાબત હોય છે. એટલે એટલે અત્યારે જે આપણને લોજિકલી જે નામ, કારણ કે આપણે નામ કરીએ, હવે જોશી છે બરાબર છે, જોશી ચહેરો પણ એ રીતે બરાબર છે, સક્સેસફુલ બરાબર છે, પણ ભારતીય જનતા પાર્ટી ખરેખર આવા કોઈ પદ માટે કોઈ વ્યક્તિની પસંદગી કરે ત્યારે બરાબર ટકોરા મારીને કરે છે, કારણ કે ઓરિજિનલ મૂળ એમનું કયું તો એ નોન બીજેપી આવે છે, પછીથી ભાજપમાં આવ્યા કોંગ્રેસમાંથી. એક વાત જૂની છે એ. અને એ જ રીતે ગોરધનભાઈ ઝડફિયાને માથે પણ પીપીપી કેશુ બાપાવાળી એમનો પણ બરાબર પેલો આ કાળો ડાઘ લાગેલો છે. એટલે એટલે શું છે કે ગોરધનભાઈ ઝડફિયાને પણ કદાચ એ એટલું એટલામ સીધી જવાબદારી આપવામાં ન આવે, કારણ કે આ પ્રદેશ પ્રમુખ પદનો હોદ્દો એવા વ્યક્તિને સોંપશે કે જે બિલકુલ નોન કોન્ટ્રોવર્સિયલ રહેશે, અસરકારક હશે અને ભાજપને આવતા દિવસોમાં જે Gujarat માં પડકાર આવવાનો છે, આ તો એક બેઠકેથી પૂરું થયું, બાકી તો સકર ડકર કેટલી બધી હતી. એટલે આવું તો બધું ઘણી જગ્યાએ થાય, બધે અનેક ચૂંટણીઓમાં પૂરું બધા ઘૂઘરા બાંધીને બેઠેલા જ છે સામે, કોંગ્રેસથી માંડીને અસંતુષ્ટો ભાજપનાથી માંડીને, તો એ બધાને કંટ્રોલ કરી શકે એવો માણસ જોઈશે.
ચોક્કસથી પ્રશાંતભાઈ, અસંતુષ્ટો પણ જોયા આપણે, એ બધું પણ શાંત કરવાનું છે હવે, પરંતુ નામોની જે ચર્ચા કરી, બે નામ અન્ય જણાવ્યા, આઈ કે જાડેજા, વિજય રૂપાણીનું નામ જણાવ્યું. જે પણ નવા પ્રમુખ આવશે, પ્રદેશ પ્રમુખ, સંગઠનમાં પણ ક્યાંક આપણે ફેરફાર જોઈશું કે નવા પ્રદેશ પ્રમુખ આવશે તો તેમની રીતે કદાચ કામ કરે, કોઈ નવું સંગઠન જોવા મળે, તેમાં મહામંત્રી સહિતના પદોની વાત કરીએ તેમાં પણ ફેરફાર જોવા મળશે. આપની દ્રષ્ટિએ તેમાં કયા કયા નામ ખાસ કરીને ચર્ચામાં રહેશે? જે વિજય રૂપાણી સહિતની વાત કરી, નીતિન પટેલની વાત કરીએ તો તેમને કોઈ મોટી જવાબદારી આપવામાં આવી શકે છે, આપને લાગે છે એ નામ પણ ચર્ચામાં હોઈ શકે?
રાજકોટ કાંડ, હરિણી બોટ કાંડ, રેગ્યુલર છૂટાછવાયા પેપર ફૂટવાના કાંડ અને જે રીતે બે વચ્ચે કોઈ તાલમેલ નથી. સરકાર સરકારની રીતે કામ કરે, એમાં એમને જે ફાવે એ કરે, સંગઠનમાં સંગઠન એમની રીતે કામ કરે, કાર્યકર્તાઓ રાડો પાડ્યા રાખે તો એ કોંગ્રેસીઓ આવે અને પછી મંત્રી બની જાય. આ બધાની વચ્ચે હવે એક ધરખમ ફેરફાર, આપણે બધા કહીએ છીએ કે નળિયાથી લઈને તળિયા સુધીનું, એટલે અને તળિયાથી લઈને નળિયા સુધીનું ધરખમ ફેરફાર ભાજપ સંગઠનમાં થવાનો છે, એ વસ્તુ નક્કી છે. એમાં પણ ઉપરનું પરિણામ પણ વિપરીત આવ્યું ધાર્યા કરતા, એટલે હવે ઉપર બી ઘણા બધાની અસરો થઈ છે, ઉપરવાળા પણ સજાગ થયા છે. અત્યાર સુધી શું હતું કે ભાઈ Gujarat અમારું છે, Gujarat અમારા કંટ્રોલમાં છે, એટલે એ બધું જ થઈ શકે એવું. એટલે ઉપરવાળા પણ સજાગ થઈ ગયા કે સાલું હવે જે થઈ રહ્યું છે એમાં Gujarat જે આપણું ઘર અને ગઢ ગણાય છે, કારણ કે તમે જુઓ તો Gujarat અને મધ્યપ્રદેશ સિવાય લગભગ બધી જગ્યાએ ડેન્ટ વાગી ગયો. ઉત્તરાખંડ, હિમાચલ નાની નાની સીટો છે, આપણે એને બહુ ગણતા નથી અત્યારે, પણ બાકી બધી જગ્યાએ ડેન્ટ વાગ્યો છે. એટલે જ્યાં જેટલા છે ગઢમાં એમાં એ વધારે સ્ટ્રોંગ બનવા માંગે છે ને એટલા માટે સંગઠનને વધારે મજબૂત કરવા માંગે છે. એટલે સંગઠનમાં આ વખતે પીઢ પાકી વ્યક્તિ, જેમ ગઈ વખતે જીતુભાઈ હતા, આમ સી આર પાટીલ છે ને ખાલી દેખાય છે પીઢ, બાકી એમણે સંગઠનની આમ જોવા જાવ તો પથારી ફેરવી નાખી છે. કારણ કે તમે જુઓ પેજ પ્રમુખ, એટલે બધાને પરાણે પેજ પ્રમુખ બનાવવાનો પ્રયત્ન કર્યો, કોઈને ખબર જ ના હોય. હું પેજ પ્રમુખ જ, મને ખબર જ ના હોય હું પેજ પ્રમુખ છું. એ પહેલો એવો પ્રદેશ પ્રમુખનો કાર્યકાળ જેમાં બે મહામંત્રીઓને કાયદેસર લઈ લીધા, પાછા ખેંચી લીધા, પ્રદીપસિંહ વાઘેલા અને ભાર્ગવ ભટ્ટ બરોડાથી. બે મહામંત્રી જ નહીં, ચાર બનાવ્યા તેમાંથી બે છે જ નહીં, બે છે એમાંથી એક રજનીભાઈ કાર્યરત, વિનોદભાઈ ચાવડા કાર્યરત નહીં. તો મહામંત્રી વગરનું સંગઠન મીન્સ એકલા હાથે શિવાજી બન્યા છે, અને એ શિવાજી બનવાના પ્રયત્ન કર્યા એટલે ઘણું બધું ભોગવવાનો પણ વારો આવ્યો છે સી આર પાટીલ સાહેબને. આ એક મંત્રી પદ ઉપર સારી વાત છે, રાજયોગ મળ્યો. એટલે આ વખતે કંઈક ખરેખર જે એક સમયમાં પુરુષોત્તમ રૂપાલા પ્રદેશ પ્રમુખ હતા, આરસી ફળદુ પ્રદેશ પ્રમુખ હતા, અને ત્યારે સંગઠન મજબૂત પિરામિડ જેવું લાગતું હતું. આ પિરામિડ નથી, આ વન મેન આર્મી જે ઉપર મોદી સાહેબ સરકારમાં બેસીને કરે છે એકલા હાથે, એ જ અહીંયા સી આર પાટીલ એકલા હાથે કરતા હતા. કોઈને બહુ મળવું નહીં, કોઈ જોડે ચર્ચા કરવી નહીં, બધાને ભેગા બેસાડીને કોઈ આમ વ્યૂઝ કે આઈડિયા લેવા નહીં, બીજી કોઈ રીતે ચર્ચા નહીં કરવી. એટલે એ થોડી ઘણી એક એરોગસી જેને કહેવાય છે ને, એવો માણસ મેં મેં કીધું એમ નહીં ચાલે હવે. એટલે જેમ ગોરધનભાઈનું નામ આવ્યું, રજનીભાઈનું નામ આવ્યું, અને નીતિનભાઈ પણ એ જ પ્રકારના છે. નીતિનભાઈ કામ કરવામાં માસ્ટર છે, એડમિનિસ્ટ્રેટિવ પકડ બહુ સારી છે. એ સરકારમાં જે એમણે કામ કર્યું એ સંગઠનમાં કદાચ કરી શકે, પણ એમનો જે બોલવાનો ટોન છે ને એના હિસાબે કાર્યકરોની નારાજગી વધી જાય. એ એ ટોન એવું જ લાગે કે આપણી ઉપર ઓફિસર દાદાગીરી કરી રહ્યા છે. એટલે નીતિનભાઈને હું જો બનાવતા હોય તો આપણે બી કહેવું પડે કે એકવાર વિચાર કરજો, કારણ કે ઓવરઓલ કાર્યકર્તાઓનું મનોબળ કોણ મજબૂત કરી શકે? જે મીઠી વાણી બોલી શકે, જે એમને બેસાડી શકે, જે એમના આઈડિયા લઈ શકે. આઈ કે જાડેજાની વાત કરી તો આઈ કે જાડેજા પણ ક્યાંક ફિફ્ટી ફિફ્ટી છે, નો ડાઉટ. આમ એક અપ્રોચેબલ વ્યક્તિ છે, પણ પ્રમુખ તરીકે અપ્રોચેબલ આઈ ડાઉટ. એટલે આ જે કઈ નામોની ચર્ચા થઈ રહી છે, રજનીભાઈ ભલે બાજુના છે પણ એ મેં કીધું નિખાલસ માણસ છે. આની પેલા કેસી પટેલનું નામ ગઈ વખતે બહુ ચાલ્યું હતું જ્યારે સી આર પાટીલનું નામ ફાઇનલ થયું ત્યારે, પણ અગેઇન પાટીદાર મુખ્યમંત્રી હોય તો પાટીદાર પ્રદેશ પ્રમુખ નહીં હોય. એટલે પહેલા તો એક ક્લેરિટી બીજેપી આપવી પડશે કે ખરેખર એમને મુખ્યમંત્રી રાખવા છે તો એ રીતે પ્રદેશ પ્રમુખ બનાવે, અને ત્યાં સુધી આ બધી ચર્ચા કરવાનો મતલબ નથી, હું એવું માનું છું. એટલે ગમે ત્યારે નામ બહાર આવી જશે. આજે સાંજે પહેલા તો પોર્ટફોલિયો બહાર આવશે અને પછીના સમયમાં ગમે ત્યારે હવે સી આર પાટીલનું રિપ્લેસમેન્ટનું નામ બહાર આવશે. એ નામ જે આવવાનું છે તો એ ઓબીસી નેતા, હું માનું છું ભાજપ ઓબીસી નેતાને સ્વીકારે જ નહીં, ભલે ગમે તે તમે કહો. ઊંધું બી થાય, થોડોક ટાઈમ માટે બે પાટીદાર હોય, ઊંધું પણ થાય. કારણ કે પુરુષોત્તમ રૂપાલા, ભલે આપણે કહીએ છીએ વિવાદ વિવાદ વિવાદ, પણ ભાજપને તો કદાચ થોડું ઘણું ગમ્યું હશે, એમને જે મેસેજ કન્વે કરવો તો એ બધો કરી દીધો ક્ષત્રિયો માટે, અને પુરુષોત્તમ રૂપાલાને પ્રદેશ પ્રમુખ બનાવી દેશે, બનાવી શકે છે, કારણ કે એ અત્યારે ઉપર કેમ નથી લીધા એમને મંત્રીમંડળમાં. અને દેવીસિંહ ચૌહાણને મહામંત્રી બનાવી દે, જેમ વિનોદ ચાવડા મહામંત્રી છે, જે રીતે પ્રદીપસિંહ વાઘેલા હતા એમ દેવુસિંહને મહામંત્રી બનાવી દે, સંગઠનમાં કામ કરે, અને પુરુષોત્તમ રૂપાલા પ્રદેશ પ્રમુખ બની જાય. આ બાજુ મુખ્યમંત્રી તરીકે કોઈ નવો ચહેરો જોવે, આ સમીકરણ પણ થઈ શકે છે.
જી મયંકભાઈ, એ જ વાત જે આગામી સમયમાં જે હમણાં પ્રશાંતભાઈએ પહેલાં જ વાત કરી કે ભૂપેન્દ્ર પટેલ પાંચ વર્ષ રહેવાના છે કે નહીં, આ પણ એક સવાલ જે એમણે ઊભો કર્યો છે. ત્યારે આપની દ્રષ્ટિએ આગામી સમયમાં શું રહેશે સમીકરણ? જે પાટીદાર જે મુખ્યમંત્રી પટેલ મુખ્યમંત્રી અને હવે પ્રદેશ પ્રમુખ પણ પટેલ જો આવે છે તો આગામી સમયમાં મુખ્યમંત્રી સહિતના સંગઠનમાં પણ ફેરફારની શક્યતા ખરી?
જે રીતે વિજયભાઈ રૂપાણીને મુખ્યમંત્રી પદેથી બદલી નાખવામાં આવ્યા હતા રાતોરાત, એ રીતે બદલી શકાય છે એવું બહુ સ્પષ્ટ છે. આખી આખી સરકાર પણ બદલી શકાય છે. ભારતીય જનતા પાર્ટીમાં હવે કશું અશક્ય નથી. અને હવે તો આ કહેવાય છે કે ક્યાં સુધી બધું આ નીતિશ કુમાર ઉપર ડાયડુનો ભરોસો ક્યાં સુધી? એટલે પહેલા તો એ હોદ્દો બી આ ચંદ્ર દિવાકરો લાગતું હતું કે ભાઈ જ્યાં સુધી ભાજપની સત્તા છે ત્યાં સુધી આ રહેશે. હવે હવે તો કદાચ બધું બધું બદલાઈ શકે છે. એટલે ભારતીય જનતા પાર્ટીમાં બદલાઈ શકે છે એ પૂરી સંભાવના છે. ભૂપેન્દ્રભાઈ પટેલ જે રીતે અત્યારે સારી રીતે કામગીરી કરતા જણાય છે, પણ કાલ સવારે નેતાગીરીને એવું લાગે કે આપણે બદલી નાખવા છે તો આખી આખી સરકાર પણ બદલી નાખી શકે છે. એટલે એટલે એ એ એ જરૂર પણ બની શકે કે બદલી શકે. અને અને ભાજપમાં કશું પ્રેડિક્ટેબલ છે નહીં. કોઈ એકદમ એવા જુનિયર જેવા લાગતા વ્યક્તિને પણ પ્રદેશ પ્રમુખનો હોદ્દો આપી દેવામાં આવે અને અને કદાચ જોખમ ખેડીને પ્રશાંતભાઈ જે વાત કરી કે આ રૂપાલાજીને આપે તો એવું પણ બને. પરંતુ હવે જે કંઈ કરવામાં આવશે એ એકદમ ચાર ચાસીને ગાળી ગાળીને ભાજપ કરશે, બરાબર ભૂકી ભૂકીને પૂછે, કારણ કે એમને એવું લાગશે કે આ વ્યક્તિ છે તો જ એ એ એ વ્યક્તિને મૂકશે. અને એ એવા નળ શોધવા અઘરા છે કે એક વખત પટેલ પટેલને મૂકી શકે, ક્ષત્રિય પટેલનો પણ એ રીતે કે ઓબીસી ને એ ઓછા મૂકી શકે. એ વાત સાથે સહમત છું કે ઓબીસી પ્રદેશ પ્રમુખ અત્યાર સુધીમાં આવ્યા નથી. ભૂતકાળમાં કાશીરામ રાણા ભાજપના પ્રદેશ પ્રમુખ હતા, પણ એ એ એમની વ્યક્તિગત પ્રતિભા હતી, એ કાસ્ટ ક્લાસના સંદર્ભે નહોતી. હવે જે અત્યારે આપણે ઓબીસી માટે, ઓબીસી નેતાઓને માટેની જે વાત સંભાવનાઓ વિચારીએ છીએ એ એમની વ્યક્તિગત ક્ષમતાઓના સંદર્ભે નથી વિચારતા, આ એમની કાસ્ટ ક્લાસના સંદર્ભે વિચારીએ છીએ. એટલે એ રીતે જોઈએ ને તો ગમે ત્યારે ગમે તે બોમ્બ ફૂટી શકે છે કે કોને લાવીને આશ્ચર્યજનક રીતે મૂકી દેવામાં આવે, અને અને એ એ બધામાં ભૂમિકા એ તો જરૂર રહેશે કે જે કોઈ આવશે એ અમિતભાઈ શાહની એ સહમતિથી આવશે. ભૂતકાળમાં સી આર પાટીલને મૂકવામાં આવ્યા ત્યારે સહમતિ નહોતી એવી પણ ચર્ચા બહુ ચાલી હતી. એટલે એ રીતે જોઈએ તો જે કંઈ આવશે Gujarat માં અમિતભાઈની સહમતિથી આવશે. અને આ ચૂંટણીમાં પણ અમિતભાઈએ છેલ્લે છેલ્લે જે રીતે Gujarat માં ઇન્ટરવ્યુ થયા અને મતદાનના દિવસે પણ જે એમણે જહેમત બધી ઉઠાવી એ એ એ બધું જોતા અમિતભાઈનો તે Gujarat ના સંગઠનમાં બહુ મજબૂત રીતે રહેશે એ એ એ પણ એક બહુ મહત્વની બાબત છે. પટેલ પટેલ ઉમેદવાર ને પટેલ મુખ્યમંત્રી અને પટેલ પ્રદેશ પ્રમુખ એવી પણ ફોર્મ્યુલા ભાજપ લાવી શકે છે. એટલે અમને જે કેટલાક મને નામો જે તે લાગ્યા એ મેં આપને જણાવ્યા છે. વિજય રૂપાણી છે, આઈ કે જાડેજા છે, ઇવન દેવુસિંહને પણ કઈ એ રીતે વાંધો ના આવે, કારણ કે અત્યાર સુધીમાં એવું બનતું આવ્યું છે કે ઉત્તર Gujarat, અમદાવાદ અને સૌરાષ્ટ્રના જ મોટા ભાગના પ્રદેશ પ્રમુખો આવ્યા છે. આ મધ્ય Gujarat ના નથી આવ્યા તો મધ્ય Gujarat માંથી પણ એક નામ આવી શકે છે. એટલે એવું એવું એવી પણ સંભાવના છે. પણ ભાજપની ગુંડાગીરીની ધ્યાન અત્યારે છે ને કે એકદમ વિનિંગ માણસ હોય, જે ફાયદો તરત જ રળી શકે એવા માણસને જ લાવવાની એ રીતે કરશે. અમિતભાઈ ઠાકરનું નામ ચોક્કસ જ ખૂબ સારું નામ છે અને અને એ રીતે કરવામાં આવે તો ભાજપનો જે રીતે નવો કાયાકલ્પ કરવાની દિશામાં અનિવાર્યતા અત્યારે જે સર્જાઈ છે એ દિશામાં એક બહુ મહત્વનું પગલું બની રહેશે જો અમિતભાઈ ઠાકરની પસંદગી થશે તો.
સુધી ચર્ચા કરી જેમાં અમિત ઠાકર અને રજની પટેલ જે આ બે નામો છે અને દેવુસિંહ ચૌહાણ, આ ત્રણ નામ. અને આ સિવાય હવે પ્રશાંતભાઈ હજી પણ કોઈ નામ એવું ચર્ચામાં દિમાગમાં આવે છે કે હજી આ નામ કંઈક હોઈ શકે છે? હજી આખા Gujarat માંથી આપણે ખાસ વાત કરીએ, આપની દ્રષ્ટિએ હજી કોઈ નામ રહી જતું હોય એવું આપણે ચર્ચા કરી લઈએ અત્યારે.
શિવમ, તમારી પાસે કોઈ નામ લાગે છે તમે જે અમારા મોઢે બોલાવવા માંગો છો, અથવા તમને કોઈ છે
હા, એ સાચી છે બાપુ, એ વાત સાચી છે.
મયંકભાઈ? કારણ કે જે નામ
કોઈ હોય આપની આપના ધ્યાનમાં હજી પણ કોઈ એક નામ, એક નામ
આમ ગમ્મલ
મારા ધ્યાનમાં, એટલે જો મેં ના કીધું વિજય સિનિયર વ્યક્તિ હોય સપોઝ, જે ઘણા સમયથી ક્યાંક સંગઠનથી દૂર હોય, એમ તો હવે શું કહું તમને કે આરએસએસ નું જૂનું નામ, ઘણા સમયથી રાજકીય સંન્યાસ, પણ પરિણામ બાદ બે ત્રણ દિવસથી એક્ટિવ થયેલા સંજયભાઈ જોશી. હવે આમ કોઈકને એવું લાગે કે આ બની શકે, કારણ કે અહીંયા તો અમિતભાઈ ને નરેન્દ્રભાઈનું પણ જો સંઘે ટેક ઓવર કર્યું હોય તો બ્રાહ્મણ ચહેરો છે, સંગઠનને બધી જ રીતે જાણે છે. એ જ રીતે ભીખુભાઈ દલસાણીયા જે બિહારના પ્રભારી છે અત્યારે, એ જ રીતે જૂના કમબેક આરસી ફળદુ જે ઓલરેડી એક નિખાલસ વ્યક્તિ હતા. આવા બે ચાર નામો છે. એવું જરૂરી નથી કે એકવાર જેને બનાવીને ના બનાવી શકાય, કારણ કે જો જીતુભાઈ વાઘાણી કોઈ મંત્રી પદમાં અત્યારે છે નહીં અને પાટીદાર ચહેરો બહુ મોટો છે, તો સંગઠનમાં બે વર્ષ બે ટર્મ એમણે કામ કર્યું. એ સિવાય એવા કોઈ ચહેરા અમને દેખાતા નથી કે જે એટલે માનો કે અત્યારના તમે મંત્રીઓ અને મહામંત્રીઓને લઈ લો પ્રદેશના, તો એવા કોઈ કદાવર નામ નથી જે આ બધી વસ્તુને સિસ્ટમને રાખી શકે, સુધારી શકે, બનાવી શકે. એ રીતે જે મયંકભાઈ કીધું, મને અમિતભાઈ ઠાકરનો ચહેરો એવો લાગે છે, કારણ કે રાષ્ટ્રીય અધ્યક્ષ રહેલા છે અને બધી રીતે કામ કામકાજ કરે છે, વેજલપુરના ધારાસભ્ય છે, પણ એ પાછો એ ચહેરાને બીજી રીતે પણ જોઈ શકાય. જેમ બીજેપી ફેક્ટરમાં દર વખતે મુખ્યમંત્રી પાટીદારો એવું જરૂરી નથી, તો અને જૈન પણ આપી દીધા છે. બ્રાહ્મણ મુખ્યમંત્રી Gujarat ને ક્યારે મળ્યા નથી ભાજપની રાજમાં, તો એ રીતે પણ એમનું નામ કેમ?
ભાજપ છે અને ભાજપ શું કરે છે તે તો નામ આવશે ત્યારે જ ખબર પડશે. આ તો ચર્ચા છે અને ચર્ચા કરી છે, તેમાં જેટલા પણ નામ આવ્યા છે હવે તેમાંથી કોઈ નામ આવે છે કે કેમ તે ચોક્કસથી ચર્ચા.
તમારા મનમાં બાકી રહેલું જણાવી દો કે વાંધો ના આવે.
જી જી ચોક્કસથી સમયનો અભાવ છે, ચર્ચાને અહીંયા જ રોકવી પડે છે. પ્રશાંતભાઈ અને મયંકભાઈ, આભાર આપનો અમારી સાથે આપ જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, To The Point માં ચર્ચા કરી આપણે Gujarat ના પ્રદેશ પ્રમુખ કે જે પહોંચ્યા, જે અત્યારે સી આર પાટીલ કે જેમને કેન્દ્રમાં સ્થાન મળ્યું છે અને હવે ખુરશી ખાલી થઈ છે, ચર્ચાઓનો દોર શરૂ છે. કયા નામ ચર્ચામાં આ છે તેની તો ચર્ચા કરી, પરંતુ નામ કયું સામે આવે છે તે હવે ચર્ચાનો વિષય બન્યો છે. તો To The Point માં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો, નમસ્કાર.